હલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજે તો હું Mahakali માના દર્શન કરવા જઈ રહી છું અને રસ્તામાં જો આ બે મંદિર પણ આવેલા છે, જેમાં એક શંકર ભગવાનનું મંદિર છે અને એક રાધાકૃષ્ણનું મંદિર છે અને એક નાનું ડેરી જેવું છે એ બળિયા બાપનું મંદિર છે. તો હવે આપણે આગળ ચાલીશું અને Mahakali માના દર્શન કરવા જઈશું. આ મંદિર અમદાવાદમાં દુધેશ્વરમાં આવેલું છે Mahakali માનું મંદિર. હું તમને તેના દર્શન કરાવું. આજે હું અહીંયા દર મંગળવારે આવું છું દર્શન કરવા માટે. તો આજે મારા જોડે તમે પણ દર્શન કરો Mahakali માના. ખૂબ સરસ મંદિર અહીંયા આવેલું છે. તો જો આપણે Mahakali માના મંદિરે પહોંચી ગયા છીએ. તો જુઓ, અહીંયા તમને અનેક દુકાન જોવા મળશે, ફૂલહારની, ચૂંદડીની અને નારિયેલની. જે પ્રસાદી તમારે લેવી હોય તે અહીંયા મળી શકે છે. અને તમે સાચા મનથી અહીંયા જે પણ માગો ને Mahakali માના મંદિરે તે તમને મળી જાય છે. તમારી બધી ઈચ્છાઓ પૂરી થઈ જાય છે તેવી અહીંયા માતાજીની તેટલી શ્રદ્ધા છે. તો જો અહીંયા દુકાને તમારે શ્રીફળ લેવા હોય, ચૂંદડી લેવી હોય કે ગમે તે મીઠાઈની પ્રસાદી લેવી હોય તો પણ તમે લઈ શકો છો. જો આ માતાજીના ફોટા પણ અહીંયા આપેલા છે. જો અહીંયાથી તમારે ફોટા લેવા હોય તો તમે ફોટા પણ લઈ શકો છો. તો જો અહીંયા આવી ગયા છે આપણે Mahakali માના મંદિરે. તમે એક વખત અહીંયા ચોક્કસથી આવજો. જો તમે અમદાવાદમાં રહેતા હોય કે બહાર પણ રહેતા હોય તો અમદાવાદ આવો તો આ મંદિરે દર્શન કરવા જરૂરથી આવજો. આ અમદાવાદમાં દુધેશ્વર આવેલું છે મંદિર Mahakali માનું. ખૂબ સરસ મંદિર છે. અને જે પણ તમે માગો, જે પણ તમારી ઈચ્છા હોય તે માતાજી જોડે માગો તે પૂરી થઈ જાય છે. તો અહીંયાથી મેં જો ફૂલ લીધા માતાજીને ચડાવવાના અને અહીંયાથી આપણે પ્રસાદી લઈશું. જો તો અહીંયાથી મેં પ્રસાદી પણ લઈ લીધી છે. અને આ જો મંદિર છે Mahakali માનું. તો જો તો ચાલો આપણે જઈએ Mahakali માના દર્શન કરવા. તમને આ વિડીયો અને આ Mahakali માના દર્શન તમને કરવાના સારા લાગે તો મારી યુટ્યુબ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. કમેન્ટ કરીને મને કહેજો કે તમને કેવું લાગ્યું. તો આપણે આવી ગયા છે Mahakali માના મંદિરની અંદર. જુઓ, તો આજે મારા જોડે જોડે તમે પણ દર્શન કરો. તમે અંદર મનમાં પણ માગશો ને એ પણ તમને મળી જશે, તેટલી આ માતાજીની શ્રદ્ધા છે. અહીંયા ખૂબ ભાવિક ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવે છે. આ માતાજીનું ત્રિશૂળ છે, જુઓ મોટું. હવે આપણે મંદિરની અંદર જઈશું. તો જો અહીંયા Mahakali માનો ફોટો છે.
અહીંયા બળિયાદેવનું અંદર મંદિર છે અને શંકર ભગવાનનું પણ મંદિર અંદર આવેલું છે. તો હવે આપણે જઈએ Mahakali માના દર્શન કરવા. તો ચાલો તમે પણ દર્શન કરો Mahakali માના. તો જુઓ, આ Mahakali માનું મંદિર છે, આ Mahakali માની મૂર્તિ છે. જુઓ, તો બોલો Mahakali માત કી જય. તો જુઓ, અહીંયા અમે પ્રસાદી પણ ચડાવી અને માતાજીને ફૂલ પણ ચડાવી દીધા. તમે અહીંયા દર્શન કરવા ચોક્કસથી આવજો. હવે આપણે માતાજીની મંદિરના ગોળ ફરીશું અને દર્શન કરીશું માતાજીના. તો જુઓ, અહીંયા માતાજીના આ રીતે દર્શન કરીશું ગોળ ફરતા. તો જો અહીંયા માતાજીની ચુંદડીઓ પણ લગાવેલી છે અને આ માતાજીના મંદિરનો પાછળનો ભાગ છે, ત્યાં પણ માતાજીનો ફોટો લગાવેલો છે Mahakali માનો. અહીંયા પણ આપણે દર્શન કરીશું. તો જુઓ, અહીંયા પણ દર્શન કરીને આપણે આગળ જઈશું. તો જુઓ કે અહીંયા લાઇટોને બધું અહીંયા લગાવેલું છે. જુઓ, ખૂબ સરસ મંદિર આવેલું છે. તમે અહીંયા દર્શન કરવા ચોક્કસથી આવજો. તો જુઓ, અહીંયા અંદર શંકર ભગવાનનું પણ મંદિર આવેલું છે. જુઓ, અને અહીંયા બળિયા બાપનું પણ મંદિર આવેલું છે, જે અંદર જ છે. તો જુઓ, અહીંયા તમે ચોક્કસથી દર્શન કરવા આવજો, તમારી બધી મનોકામના પૂરી થઈ જશે. તેટલો માતાજીનો હાથ છે અહીંયા. તો જુઓ, હવે અહીંયા આપણે થોડી વાર બેસીશું માતાજીના મંદિર આગળ. ગમે ત્યારે માતાજીના મંદિરે જઈએ ત્યાં થોડી વાર માટે બેસવું જ પડે છે. તો હવે બેસીને માતાજીના દર્શન કરીને હવે આપણે આગળ જઈશું. આગળ એક બહુચરમાનું મંદિર છે, તો હું તમને બહુચરમાના પણ દર્શન કરાવું. જુઓ, Mahakali ના મંદિરથી થોડું આગળ જઈએ એટલે બહુચરમાનું મંદિર આવે છે. તો જો અહીંયા આપણે આગળ ચાલીશું. ત્યાં અહીંયા એક રામાપીરનું નાનું મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કરીશું. તો જો અહીંયા રામાપીરનું નાનું મંદિર છે, ત્યાં પણ હું તમને દર્શન કરાવું. તો જો અહીંયા આપણે દર્શન કરીશું અને પછી આપણે જઈશું બહુચરમાના મંદિરે.
તો હવે આપણે રામાપીરના દર્શન કરી લીધા છે. હવે આપણે જઈશું બહુચરમાના મંદિરે. તો જો આ રસ્તો છે, આ બહુ જ જૂનું મંદિર છે બહુચરમાનું અને આ નવું મંદિર છે. જુઓ, આ અહીંયા નવું બહુચરમાનું મંદિર બનાવ્યું છે અને આ જૂનું બહુચરમાનું મંદિર આવેલું છે. ખૂબ સરસ મંદિર છે. તમે એક વખત ચોક્કસથી આવજો અહીંયા દર્શન કરવા માટે. આ મંદિરની એટલી ખાસિયત છે કે જે પણ તમે માગો એ તમને મળી જાય છે. તો હવે આપણે મંદિરની અંદર જઈશું અને માતાજીના દર્શન કરીશું. જુઓ, આ બહુચરમાનું મંદિર છે. તો હવે આપણે અંદર મંદિરમાં દર્શન કરવા જઈશું. તો ચાલો તમે પણ મારા જોડે બહુચરમાના દર્શન કરો. તો જુઓ, તો બોલો બહુચર માત કી જય. તો જો આ માતાજીનો કુકડો છે અને આ માતાજીનું મંદિર છે. જુઓ, આપણે અંદર ફૂલ અને પ્રસાદી ચડાવી દઈશું. અહીંયા માતાજીના પગલાં પણ મૂકેલા છે દર્શન કરવા માટે. તો જો આપણે કુકડાના અને માતાજીના પગના પણ દર્શન કરીશું. હવે મંદિરની આપણે બહાર નીકળીશું ત્યારે જુઓ અહીંયા નારાયણ ભગવાનનું પણ મંદિર આવેલું છે નાનું. જુઓ અહીંયા શંકર ભગવાન પણ છે, કામેશ્વર મહાદેવ છે. જુઓ, અને જો એ નંદી પણ છે અને કાચબાના પણ આપણે દર્શન કરીશું. હવે આપણે મંદિરની બહાર આવી જઈશું. તો જો અહીંયા માતાજીની મૂર્તિ પણ મૂકેલી છે, તો આપણે માતાજીના મૂર્તિના પણ દર્શન કરીશું. હવે અહીંયા બધા ભગવાનની નાની નાની મૂર્તિઓ મૂકેલી છે. તો અહીંયા કાળ ભૈરવ છે, જો અહીંયા બટુક ભૈરવ છે, પછી અહીંયા બળિયાદેવ પણ છે, પછી અહીંયા નાગ દેવતા પણ છે, અહીંયા નારસંગા વીર દાદા પણ છે. અહીંયા મૂર્તિઓ આવેલી છે. હવે આપણે બહુચરમાના દર્શન કરી લઈશું. તો બહુચરમાં બધાને ખૂબ સારા સારા રાખે.
હવે બહુચરના માના મંદિરના પાછળ જો રિવરફ્રન્ટ આવેલું છે. તમારે આ રસ્તેથી દર્શન કરવા આવવું હોય તો તમે રિવરફ્રન્ટ આગળથી પણ દર્શન કરવા આવી શકો છો બહુચરમાના મંદિરે. અને તમારે દુધેશ્વર થઈને આવવું હોય તો તમે Mahakali માના દર્શન કરીને પછી અહીંયા બહુચરમાના દર્શન કરવા આવી શકો છો. પણ તમારે જો અહીંયા બહુચરમાના દર્શન કરવા આવવું હોય તો તમે અહીંયા ત્યાંથી પણ આવી શકો છો, રિવરફ્રન્ટથી પણ આવી શકો છો બહુચરમાના દર્શન કરવા. તો જો આ માતાજીના મંદિરનો પાછળનો ભાગ છે. પહેલાં અહીંયા શું સાબરમતી નદી હતી, પણ નદીના અંદર અહીંયા શું રસ્તો બનાવી દીધો છે અને રિવરફ્રન્ટ બનાવી દીધું છે. પહેલાં અહીંયા રસ્તો જવાનો હતો નહીં, હવે આખું રિવરફ્રન્ટ જ નદીના પટમાં બનાવી દીધું છે, સરસ ફરવા જેવું. તો આપણે જે રસ્તેથી આવ્યા હતા એ રસ્તેથી માતાજીના દર્શન કરીને પાછા નીકળીશું.